નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કચ્છ વિદ્યાસહાયક ભરતીની જે જિલ્લા પસંદગી ચાલી રહી છે, તો એની પસંદગીનો આજે ત્રીજો દિવસ છે. તો આપણે સામાન્ય પ્રવાહની જે પસંદગી છે એના વિશે વાત કરી રહ્યા છીએ. તો કુલ જે જગ્યાઓ છે એ બધી જગ્યાઓથી તમે અવગત છો કે કુલ 2500 જગ્યાઓ છે. તો 18 તારીખે કુલ 93 ઉમેદવારો હાજર રહ્યા હતા. જ્યારે 19 તારીખની વાત કરીએ તો 49 ઉમેદવાર હાજર રહ્યા હતા. અને જે આજે છે એ 20મી તારીખ છે. તો 20મી તારીખે આજની આપણે વાત કરીએ તો ઓપન કેટેગરીમાં 8 જણાએ પસંદગી કરી છે. ત્યારબાદ જે એસસી કેટેગરી છે એમાં 3 જણાએ પસંદગી કરી છે. એસટી કેટેગરીમાં પોતાની કેટેગરીમાં એક પણ ઉમેદવારે લીધું નથી. 6 જણ ઓબીસી કેટેગરીમાં 6 જણાએ પસંદગી કરી છે અને એક જે ઉમેદવાર છે એમણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પસંદગી કરી છે. તો આ રીતે આજે 400માંથી 18 ઉમેદવાર હાજર છે અને આ રીતે કુલ 382 ગેરહાજર છે. કેટલા છે? 382. તો સામાન્ય પ્રવાહના કુલ 2 દિવસના જે ગેરહાજર છે એની સંખ્યા 733 છે અને 67 જણાએ કુલ પસંદગી કરી છે. તો 2 દિવસની જે પસંદગી છે એમાં 31 જણાએ ઓપનમાં લીધું છે. તો એનો મતલબ એ છે કે જે સામાન્ય પ્રવાહની ભરતી છે એમાં 31 જગ્યાઓ ખાલી પડશે, એટલે કે એટલું વેઇટિંગ ઓપનમાં આવશે. 8 જણાએ એસસી કેટેગરીમાં લીધું છે, 2 જણાએ એસટી કેટેગરીમાં પસંદગી કરી છે, 21 જણાએ ઓબીસીમાં લીધું છે, 5 ઉમેદવારો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં લીધું છે. આ રીતે કુલ 67 ઉમેદવારો પસંદગી કરી લીધી છે. તો 800માંથી 67 જણાએ પસંદગી કરી છે. હવે આજે કુલ કેટલી જગ્યાઓ બાકી રહી છે એની આપણે વાત કરી લઈએ. તો આજે ઓપનની 1041 જગ્યાઓ આજ સુધી બાકી છે. 157 જગ્યાઓ એસસી કેટેગરીની બાકી છે, એસટીની 175 બાકી છે, ઓબીસી કેટેગરીની હજુ 590 બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 220 બાકી છે. આ રીતે કુલ 2183 જગ્યાઓ જે સામાન્ય પ્રવાહ છે એની બાકી રહી છે. તો આ જે અપડેટ છે એ તમે જોવા માંગતા હો તો પ્રોપર પીડીએફમાં પણ જોઈ શકો છો. તો એમાં પણ સેમ ડિટેલ છે. તો આ રીતે જે જગ્યાઓ છે આટલી બાકી રહી છે, એટલે કે 2183 બાકી રહી છે. તો આજની પસંદગી જે છે 18 જણાએ કરી છે, બરાબર. બાકીના જે 282 જણા છે એ ગેરહાજર રહ્યા છે અને કુલ ગેરહાજરનો આંકડો છે 733એ પહોંચ્યો છે. આપણે સાયન્સવાળામાં નથી ગણતા, આપણે સામાન્ય પ્રવાહના જ ગણીએ છીએ. તો 733, બરાબર. હવે આપણે કેટલા મેરિટ સુધીના બોલાવી લીધેલ છે એની વાત કરી લઈએ તો 800 ઉમેદવાર કુલ બોલાવ્યા છે. તો જે મેરિટ ક્રમાંક છે એ 69.2333 સુધીના બધાનો વારો આવી ગયો છે, 69.2333, બરાબર. તો ઓબીસીના 485 જણાનો વારો આવી ગયો છે.
ઈડબ્લ્યુએસ કેટેગરીના 142 જણાનો વારો આવી ગયો છે અને મેરિટ તમે જોઈ શકો છો 69.2349. પછી આપણે એસસી કેટેગરીની વાત કરીએ તો 112 નંબર સુધીનાનો વારો આવી ગયો છે. હવે આજ સુધી કેટલા મેરિટ ઝોનવાળા સેફ ઝોનમાં પહોંચી ગયા છે એની આપણે વાત કરી લઈએ. સૌપ્રથમ આપણે ઓપનની વાત કરીએ તો ઓપનવાળા બધા સેફ ઝોનમાં છે જ, કારણ કે એટલા ઉમેદવાર જ નથી. હવે એસસી કેટેગરીની વાત કરીએ તો 112 જણા, 157 બરાબર. તો જે આંકડો છે તો 269 મેરિટ ક્રમાંક જેમનો એસસી કેટેગરીમાં છે 100% સંપૂર્ણ રીતે સેફ ઝોનમાં પહોંચી ગયા છે. હજુ પણ જેમ જેમ દિવસો આગળ વધતા રહેશે તેમ સેફ ઝોન જે છે એ આગળ વધતો રહેશે. તો હવે આપણે 269 મેરિટ ક્રમાંક સુધીના જોઈ લઈએ કે કેટલા મેરિટ સુધીના શ્યોર થઈ ગયા છે. આ રીતે એસસી કેટેગરીમાં 269 મેરિટ ક્રમાંક એટલે કે 68.11 સુધીનું જેનું મેરિટ છે એ સેફ ઝોનમાં પહોંચી ગયા છે. તે ઉપરાંત હજુ દિવસો જેમ જેમ વધશે તેમ ગેરહાજરીનો આંકડો વધતો રહેશે, એટલે જે સેફ ઝોન છે એ વધુ વધુ આગળ જશે. એટલે કે હજુ આનાથી નીચેના મેરિટવાળા 66 સુધીના કે કેટલા સુરક્ષિત છે આપણને થોડા દિવસ પછી ખબર પડી જશે. તો મિત્રો થોડી રાહ જોઈ લે. હવે આપણે ઓબીસીની વાત કરીએ તો ઓબીસીની 590 જગ્યાઓ આ છે અને ત્યારબાદ જે ઓબીસીવાળા છે એમનો 485 જણનો નંબર આવી ગયો છે. તો આ રીતે 1075 નંબર સુધીના સુરક્ષિત થઈ ગયા છે. હજુ પણ 3 દિવસ છે. 1075 સુધીના સુરક્ષિત થઈ ગયા છે, મતલબ કે 68.17 મેરિટ સુધીના જે પણ છે એ 100% ટકાના સેફ ઝોનમાં પહોંચી ગયા છે. હજુ પણ ગેરહાજરના જે દિવસો છે 900 ઓબીસીના ઉમેદવાર સુધી, એટલે કે ચારેક દિવસ સુધી ગેરહાજરીનું જે પ્રમાણ છે એ બહોળું રહેશે, એટલે કે 90થી 95%ની આસપાસ રહેશે. એટલે જે તમારો સેફ ઝોન છે હજુ પણ અપડેટ થતો રહેશે, આગળ જતો રહેશે. તો આ રીતની અપડેટ છે. બાકીના એસટી કેટેગરીના તમામ ઉમેદવારો લાગશે, ઈડબ્લ્યુએસ કેટેગરીના તમામ લાગશે, ઓપન કેટેગરીના તમામ લાગશે. ખાસ તો ઓબીસી અને એસસી આ બે કેટેગરી જોવાનું છે. બાકીના કેટેગરીવાળાને કોઈ પણ ચિંતા કરવાની નથી, મળી જશે 100%. હવે જ્ઞાન સહાયકો માટે એટલે કે ધોરણ 6થી 8ના ગુજરાતી માધ્યમની જે ભરતી ચાલી રહી છે એના માટે મોટી અપડેટ આવી છે. તો અપડેટમાં આપણે સ્વેચ્છાએ ગુણ જે જ્ઞાન સહાયક દૂર કરાવવા માંગતા હતા તો એવા 627 સામેથી અરજી મૂકી હતી કે અમારે એ દૂર કરાવવા છે, તો એના લીધે 627ના દૂર થયા છે. હજુ પણ પ્રક્રિયા એવી છે કે ઘણા બધા ઉમેદવારોની ફરિયાદ છે કે ઘણા બધા હજુ પણ પોતાના ગુણ દૂર કરાવેલ નથી. તો સરકાર આ જેમણે પણ જે જ્ઞાન સહાયકો ચાલુ નોકરીવાળા છે, ગુણ દૂર નથી કરાવેલ, એમને દૂર કરાવે તો એક મોકો એમને આપે છે. અને એના માટે આવા જે પણ ઉમેદવારો છે, તો જે પણ ઉમેદવારોએ તો રૂબરૂ સુનાવણી દરમિયાન સમિતિ સમક્ષ કેટલાક ઉમેદવારો દ્વારા અન્ય કેટલાક ઉમેદવારો કે જેઓ જ્ઞાન સહાયક હોય ને ચાલુ નોકરી હોય તો આ દરમિયાન નિયમિત અભ્યાસ કરેલો છે. તો ઘણા બધા ઉમેદવારો આવી જે બાબત હતી એની જાહેરાત કરેલ નથી, એટલે કે શિક્ષણ સમિતિ છે એને જાણ કરેલ નથી, તો તેઓની પણ સુનાવણી કરવા કોર્ટે સૂચન કરેલું. તો એના લીધે જે પણ ઉમેદવારો પોતે સ્વયં પોતાની રીતે આ રીતે પોતાના ગુણ દૂર કરાવવા માંગતા હોય, સમિતિને જાણ કરાવવાની ઈચ્છા રાખતા હોય, તો એ તમામ ઉમેદવારો આજે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ છે તો એ એમની સમક્ષ હાજર થઈ શકે છે. તો આ સ્વૈચ્છિક પ્રક્રિયા છે, પછી સરકાર શું નક્કી કરશે સરકારને જોવાનું છે, પણ તમારી ઈચ્છા હોય તો તમે જઈ શકો છો. જે ઉમેદવારોએ 13/8થી 21/8 દરમિયાન રૂબરૂ સુનાવણી માટે બોલાવેલ છે તે સિવાયના, એટલે કે જે પણ ઉમેદવારો બાકી રહ્યા છે, જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ હોય અને તેવા જે તે જિલ્લાના 6થી 8 વિદ્યાસહાયક ભરતીના જે પણ ઉમેદવારો છે, તો આ સૂચના ખાસ તમારા માટે મહત્ત્વની છે, વાંચી લેજો. તો આજે સુનાવણી માટે ગયા છે એના સિવાયના જે પણ ઉમેદવારો છે એમના માટે આ સમય આપેલો જ છે. એ સમય અને તારીખે બરાબર નીચે આપેલા જિલ્લાના નામ આપેલા છે, સાથે સમય પણ આપેલો છે અને આધાર પુરાવો જે અગાઉ પીડીએફ આવી હતી એમાં આપેલા છે, તો એ આધાર પુરાવો જે છે એ લઈને હાજર થઈ શકે છે. તો સાબરકાંઠા, જુનાગઢ, પોરબંદર, મહેસાણા, પાટણ, ભાવનગર, જામનગર અને અમરેલી આ બધા જ જિલ્લાના જે પણ ઉમેદવારો છે એમણે 22મી ઓગસ્ટ 2025 11 કલાકે ક્યાં હાજર થવાનું છે? તો ગાંધીનગરમાં જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ છે ત્યાં થવાનું છે, એટલે કે જે પીડીએફમાં એડ્રેસ આપ્યું હતું ત્યાં. પછી જે 22મી તારીખ છે તો અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ખેડા, આણંદ, તો આ બધાને પંચમહાલ અને દાહોદ, આમને 22મી તારીખ છે, પણ સમય થોડો અલગ છે, એટલે કે 1:30 કલાકે હાજર થવાનું છે.
ત્યારબાદ કચ્છ, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, ગાંધીનગર આ બધાને 11 કલાકે 23મી તારીખે હાજર થવાનું છે. પછી ડાંગ, તાપી, બોટાદ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર આ બધાને 23મી ઓગસ્ટ 2025ના 13.30 કલાકે, એટલે કે 1:30 વાગે હાજર થવાનું છે. તો જે સ્થળ છે એ ગાંધીનગર હાજર થવાનું છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગરનું જે જૂનું એડ્રેસ આપેલું છે, તો ગઈ પીડીએફ હતી ત્યાં તમારે હાજર થવાનું છે. તો બધાને ફરજિયાત નથી, પણ જેની ઈચ્છા હોય, સ્વેચ્છાએ હાજર થવા માંગતા એ થઈ શકે છે. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. Thank you very much.